એલસીબી પોલીસે શહેરના શિશુવિહાર વિસ્તારમાં જુગારનો અખાડો ચલાવતા ઈસમના રહેણાંકી મકાનમાં રેડ કરતા ત્રણ ઈસમોને ઝડપી લીધા હતા, જ્યારે એક ઈસમ ફરાર થઈ જવા પામ્યો હતો. BHAVNAGAR શહેરના એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમી રહે હકીકત મળી હતી કે શિશુવિહાર વિસ્તારમાં ફ્લેટ નંબર 104માં જુગારનો અખાડો ચલાવતા ઈસમના રહેણાંકી મકાનમાં રેડ કરતા રજાકભાઈ ઇસ્માઇલભાઈ સાકરવાળા, રહે ફ્લેટ નંબર 104, બી વિંગ, પહેલા માળે, યુસુફબાગ, શિશુવિહાર સર્કલ, આસિફભાઈ રજકભાઈ પાચા, રહે પ્લોટ નંબર 1, સપક પાર્ક, મક્કા મસ્જિદ સામે, લીમડીવાડી સડક, દીવાનપરા રોડ અને અયુબભાઈ સુલેમાનભાઈ ખલીફા, રહે જનતાનગર, યુસુફબાગ પાસે, શિશુવાળાને ગಜ್જીપતાના પાનાવતી જુગાર રમતા 55,000ના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. જ્યારે ઇકબાલભાઈ તાહિર અલી ઝવેરી, રહે હનુમાનજીના મંદિર પાસે, કાછિયાવાડ, દીવાનપરા રોડવાળાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.